કે ટ્રાફિકની જે વ્યવસ્થા સુરતમાં જે પ્રકારે જનસંખ્યા વધતી જાય અને જનસંખ્યાના કારણે આપણે જે નાના નાના ચાર રસ્તાઓ જે આવતા હોય એ ચાર રસ્તાઓ પર જે પ્રકારે એક્સિડન્ટો થતા હતા અને તમે સૌ લોકો એના સાક્ષી છો તમે સૌ લોકો કોઈને ને કોઈને ક્યાં કોઈ પરિચિત ક્યાં કોઈ સગા વહલા એવા અનેક લોકોને ખોયા હશે ટ્રાફિકની વ્યવસ્થા જેવું ચાલુ થઈ તો અનેક લોકોએ જે સમસ્યા ક્યાંક સિગ્નલમાં ટાઈમિંગનો પ્રોબ્લમ થયો કોઈક જગ્યા પર બંપનો પ્રોબ્લેમ થયો કોઈક જગ્યા પર સર્કલો મોટા હતા એના કારણે પ્રોબ્લેમ થયો પણ આ બધી જ વ્યવસ્થાઓને આપણે દરરોજ દરેક સર્કલ પર આખા દિવસમાં કઈ જગ્યા પર શું સુધારો લાવવો જોઈએ કઈ જગ્યા પર શું બદલવું જોઈએ તે માટે માત્ર ચાલુ કરીને અધિકારીઓ કે અમે લોકો બેસી નથી ગયા કમિશનરથી લઈને સુરત શહેરના પોલીસ વિભાગના ખૂબ મોટી સંખ્યામાં અધિકારીઓ સર્કલ પર ઉભા રહીને આ બધી જ વ્યવસ્થાઓની અંદર કઈ રીતે ક્યાં અગવડતા આવે છે ક્યાં બમ્પરો નડે છે તમે જોયા હશે બમ્પરો જ્યાં સર્કલ પર હતા એ નીકળી ગયા સર્કલો જે મોટા મોટા હતા એના કારણે જે બે લાઈનો ઓછી થઈ શકતી હતી તો એ સર્કલોનું ડિમોલેશન ચાલુ થયું સાથે સાથે ટાઈમિંગ જે લોકોની માંગણી હતી કે ટાઈમિંગ જે ફરક હોવો જોઈએ એ ફરક કરવામાં આવ્યો અને સાથે સાથે અનેક સિગ્નલો પર એસી ટકા સિગ્નલ એવા છે કે જે જગ્યા પર વધુ ભીડ થતી હતી એ ભીડો હવે તમે જોઈ હશે કે ઓછી થવા માંડી છે પરંતુ હજી બી અનેક જગ્યા એવી છે કે જ્યાં સમસ્યા છે એ સમસ્યાઓ બી આવનારા દિવસોની અંદર તાત્કાલિક નિવારણ કઈ રીતે આવે એના માટે આજે બી પોલીસ કમિશનર થી લઈને તમામ લોકો ચાર કલાક સુધી અલગ અલગ સિગ્નલ પર પોતે ઊભા છે એ ઊભા છે ટ્રાફિક મેનેજમેન્ટ કરતા કરતા સાથે ભવિષ્યની અંદર ત્યાં ટાઈમિંગની અંદર કઈ રીતે ફેરફાર કરીએ ટાઈમિંગ જોડે જોડે ફિઝિકલ સ્ટાફ મૂકવાથી આપણે શું ફરક પડી શકે આ બધી જ વ્યવસ્થા કરવા માટે આ રીતે ટીમો ત્યાં લાગેલી છે આનાથી ફાયદો શું થયો એક્સિડન્ટોની અંદર ખૂબ મોટો ઘટાડો આવ્યો એક્સિડન્ટોની અંદર ઘટાડા જોડે જોડે વીસ જેટલા ગયા અઠવાડિયા તક આ અઠવાડિયાના જે આંકડા એડ થશે ગયા અઠવાડિયા તક જે સર્વે કર્યું એ સર્વેમાં ગયા અઠવાડિયા સુધી વીસ જેટલા ગંભીર એક્સિડન્ટ ઓછા થયા અને જેટલા ફેટલ એટલે કે મૃત્યુ ઓછા થયા અને આનાથી વધારે જીત આપણા ખાસ એટલે માનું છું કે તમે સૌ લોકોએ નાની મોટી તકલીફો સહન કરી ક્યાંય પાંચ દસ મિનિટ તમને જવામાં ટાઈમ વધારે લાગ્યો ક્યાંય એક પછી એક સિગ્નલ આવતી હતી એવી તેવીસ સિગ્નલો બંધ બી કરી દીધા આપણે જે ઓછા ડિસ્ટન્સમાં આવતી હતી એવી તેવીસ સિગ્નલો ઓછી કરવામાં આવી તમને લોકોને તકલીફ બી પડી હશે પણ આ તકલીફ આપણે બધાએ સાથે રહીને આ તકલીફને થોડી ને દિવસ હજી સહન કરવી પડશે આ સહન કરવાથી આપણા શહેરને આપણે જે રોડ અંદર જે મૃત્યુ પામતા હતા એની અંદર આપણે ઘટાડો કરવાની આપણી જીદ છે અને આ જીત એ મારી માત્ર એટલાની નથી આપણા સૌ સુરતીઓની ભેગા થઈને છે અને મને વિશ્વાસ છે કે આમાં રિઝલ્ટ આવશે અને રિઝલ્ટ એવું મજબૂત આવશે કે તમને સૌ લોકોને જે બહારથી આવતા હતા ને મહેમાનો એ પહેલા એમ કેતા કે સુરતમાં કોઈ આમ ચલાવે કોઈ આમ ચલાવે હવે રોંગ સાઈડ પર તમે નહીં જતા હું એટલા માટે કહું છું કે તમને કદાચ ખરાબ લાગશે